નર્મદા જિલ્લાના એકતાનગર ખાતે આદિવાસી એકતા મંચ પરિષદ તથા રેવા ફાઉન્ડેશનના સંયુક્ત ઉપક્રમે વીર ભગતસિંહ પ્રાથમિક શાળા ખાતે આદિવાસી સમાજના ધોરણ દસ બાર પાસ વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર આપી સન્માનિત કરાયા હતા, જેમાં આદિવાસી સમાજના હોદ્દેદાર સાથે મોટી સંખ્યામાં મહિલા તથા પુરુષગણ હાજર રહ્યો હતો. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય સાથે કરવામાં આવી હતી, તેમજ બાળાઓએ પ્રાર્થના ગીત તથા સ્વાગત ગીત રજૂ કર્યું હતું. મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. કાર્યક્રમને લઈ હોદ્દેદારોએ પોતાની પ્રતિક્રિયા રજૂ કરી હતી.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક આપણી બેંક, હવે આપના આંગણે.